નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મરીમાતાના ખાંચાની સામે આવેલા વેરાઈ માતાના ચોકમાં જર્જરિત બિલ્ડિંગના ત્રીજા માળની છત ધરાશાયી થઈ હતી, જેમાં પુત્રનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરમાં જર્જરિત મકાનો, તેનો કેટલોક ભાગ છત તૂટી પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ખંડેરાવ માર્કેટ નજીક મરીમાતાના ખાંચાની સામે આવેલ વેરાઈ માતાના ચોકમાં પરિવાર એક વર્ષો જૂની ઇમારતમાં ત્રીજા માળે રહે છે. હાલમાં માધવીબેન પટેલ, તેમની પુત્રી અને તેમનો પુત્ર, આ ત્રણ સભ્યો ઇમારતમાં રહે છે. માધવીબેને દશામાનું સ્થાપન વ્રત કર્યું હોય માતાજીની આરતી કરી તેઓ માંજલપુર માતાજીના મંદિરે આરતી કરવા માટે ગયા હતા, જ્યારે પુત્રી અખાડામાં ગઈ હતી. આ દરમિયાન પુત્ર માનવ એકલો જ ઘરે હતો, ત્યારે ત્રીજા માળની છત પડતા માનવ ઘરની બહાર દોડી ગયો હતો.
હું અહીંયા ખંડેરાવ માર્કેટ વેરાઈ માતાના ખાંચામાં રહું છું. આજે સાંજે હું જ્યારે ઘરમાં હતો ત્યારે અચાનક જ અમારી જે ઉપરની પાટડી છે તે નીચે પડી ગઈ છે અને બધું પડ્યું છે.
તમે ઘરમાં હતા?
હું ઘરે જ હતો એ ટાઈમે. 2-3 સેકન્ડનો બનાવ બન્યો હશે કે બધું પડ્યું ને હું નીકળી ગયો, બાકી હું પોતે જ દબાઈને મરી જતો.
કેટલા વર્ષો જૂની જગ્યા છે અને વેચવાની જ્યારે વાત કરી તો તોડવાની વાત?
આ તો ખાસી જૂની, ખાસા વર્ષો થઈ ગયા આ ઘરને. અમે ઘણી બધી વાર કીધું કાકા લોકોને કે તમે લોકો વેચી દો, વેચી દો, કેમ કે આ જૂનું થઈ ગયું છે. હવે કાલ ઉઠીને કશું પડે, આજે ઉપર પડ્યું અમારે અંદર, કાલ ઉઠીને નીચે બહાર પડે ને કોઈને વાગી જાય તો જવાબદારી કોની?
તો કોણ ના પાડે છે? શું કારણ?
મારા કાકા છે જયેશ પટેલ, એ ના કહે છે કે ભાઈ, અમારે તો ભુજમાં બંગલો છે અમારો, અમને શું જરૂર છે બોલે બરોડામાં આવીને રહેવાની. બોલે તમે લોકો જેવા છો એવા રહો, નહીં મારે વેચવું નહીં રિનોવેશન કરાવવું. તો હવે અમે શું અત્યારે મેં એકલો હતો, ચલ મેં બી કઈ થઈ જાય તો કશો વાંધો નહીં, પણ મારી બેન ને એ લોકો હોત તો શું થાય?
ખાસ કરીને હવે અચાનક હવે નિર્ભયતા શાખાની ટીમ આવી રહી છે, બરુતાવાળાની વાત છે, હવે જશો કઈ જગ્યાએ, કઈ રીતે રહેશો, શું કરશો?
હવે વિચારીશું, આવું બધું અચાનક થઈ ગયું છે, થોડો ટાઈમમાં બધું શિફ્ટ કરી લઈશું.
સદનસીબે બનાવમાં જાનહાનિ થતા ટળી હતી. જો કે છત તૂટી પડવાના મોટા અવાજના કારણે આસપાસના લોકો પણ એકત્ર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.